સાંજે જમવામાં શું બનાવવું એ ક્વેશ્ચન જો તમને પણ થતો હોય તો આ વિડીયો તમારા માટે જ છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર શીંગ ભજીયાનું શાક. તો ચલો આપણે શરૂ કરીએ. એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં આપણે 3 મોટા ચમચા તેલ એડ કરીશું. તમે તેલની બદલે બટર પણ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં ચપટી જીરું એડ કરવાનું છે. 1 ચમચી હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે 1.5 બાઉલ જેટલી ડુંગળી એડ કરવાની છે. ડુંગળીને મેં ઝીણી સમારીને લીધી છે. તેને આપણે મિક્સ કરી લઈશું. મેં અત્યારે 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, જેને ઝીણી સમારીને લીધી છે. તેને આપણે 1-2 મિનિટ કૂક થવા દઈશું. હવે આપણે તેમાં 1 ચમચી લસણની પેસ્ટ એડ કરીશું. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. લસણ અને ડુંગળીને આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું. ત્યાં સુધી આપણે મસાલાની પેસ્ટ બનાવી લઈએ. તે માટે એક બાઉલમાં અડધી ચમચી હળદર પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. સાથે જ તેમાં 1 ચમચી કિચન કિંગ મસાલો એડ કરવાનો છે. તમે જો એ ના હોય તો ગરમ મસાલો પણ લઈ શકો છો. તેમાં આપણે 1 ચમચી ગોળ એડ કરીશું. સાથે તેમાં થોડુંક પાણી એડ કરી આપણે તેની પેસ્ટ બનાવી લઈશું. શીંગ ભજીયા તીખા અને મસાલેદાર હોય છે, તેથી આપણે શાકમાં વધારે પડતા મસાલા એડ નથી કરવાના. આપણે તેની એકદમ સરસ પેસ્ટ બનાવી લીધી છે. તમે જોઈ શકો છો ડુંગળી સરસ રીતે કૂક થઈ ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસને થોડોક મીડિયમ કરી દઈશું. તેમાં આપણે તૈયાર કરેલી મસાલાની પેસ્ટ એડ કરી દઈશું. હવે આપણે બધા જ મસાલાને ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલાવાળા બાઉલમાં થોડુંક પાણી લઈ આપણે તેને પેનમાં એડ કરી દઈશું.
હવે આપણે તેને મિક્સ કરી લઈશું. થોડું પાણી એડ કરવાથી મસાલા બળે નહીં અને સરસ રીતે ડુંગળી સાથે મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે અને મસાલા પણ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં એક બાઉલ ટામેટાની પ્યુરી એડ કરીશું. મેં બે મોટા ટામેટાને ક્રશ કરી લીધા છે, તેને પણ આપણે મિક્સ કરી લઈશું. હવે ટામેટાં જલ્દીથી કૂક થઈ જાય અને તેની કચાશ બિલકુલ ન લાગે તે માટે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. નમક એડ કરવાથી ટામેટાં જલ્દીથી ચડી જાય છે. તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે અને ટામેટાં પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. તેને એકવાર આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. તેમાં આપણે એક બાઉલ છાશ એડ કરવાની છે. છાશ એડ કર્યા બાદ આપણે તેને સતત હલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ પણ સ્લો જ રાખવાની છે, નહીં તો છાશ ફાટી જશે. ગ્રેવી ઉકળવા લાગે અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. આ શીંગ ભજીયાનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે, સાથે જ એકદમ જલ્દીથી બની જાય તેવું છે. તો તમે પણ આજે સાંજે આ શાક જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. તમે જોઈ શકો છો કે હવે આપણી ગ્રેવી સરસ રીતે કૂક થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરીશું. આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તમારે જે રીતની કન્સિસ્ટન્સી જોઈતી હોય તે રીતનું પાણી એડ કરવાનું છે. હું અત્યારે અડધો ગ્લાસ પાણી એડ કરું છું, પછી જરૂર લાગે તો આપણે ફરીથી એડ કરી દઈશું. તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ઉનાળામાં રોજ સાંજે કયું શાક બનાવવું એનો ઓપ્શન હવે મળી ગયો છે. આવા બીજા વિડીયોઝ જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી મારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે, તો આપણે તેમાં શીંગ ભજીયા એડ કરી દઈશું. મેં અત્યારે જે બાલાજીના શીંગ ભજીયા આવે છે તે જ લીધા છે. મેં અત્યારે 3 પેકેટ એટલે કે 1.5 બાઉલ જેટલા શિંગદાણા લીધા છે, તેને આપણે એડ કરી દઈશું. તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
શીંગ ભજીયા એડ કર્યા બાદ જરૂર લાગે તો ફરીથી થોડું પાણી એડ કરી તેની કન્સિસ્ટન્સી ઠીક કરી શકાય છે. આપણે બહુ થીક નથી રાખવાનું, મીડિયમ રાખવાનું છે. આપણે 4થી 5 મિનિટ સુધી તેને કૂક થવા દઈશું, જેથી શીંગ ભજીયા ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણું શીંગ ભજીયાનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે તેમાં ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તે એવું એકદમ ટેસ્ટી શીંગ ભજીયાનું શાક તૈયાર થઈ ગયું છે. આપણે તેને પ્લેટમાં કાઢી સર્વ કરી લઈશું. હું અત્યારે શીંગ ભજીયાના શાકને પરોઠા અને લીલા મરચાં સાથે સર્વ કરી રહી છું. તમે તેને રોટલી અથવા તો લચ્છા પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે આને પાવ સાથે અથવા તો બ્રેડ સાથે પણ સર્વ કરી શકો છો. તેની સાથે પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ આપણે તળેલા લીલા મરચાં લઈ લઈશું. એકદમ ટેસ્ટી, મસાલેદાર, ચટાકેદાર શીંગ ભજીયાનું ઇન્સ્ટન્ટ શાક તૈયાર થઈ ગયું છે. તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસિપી કેવી લાગી. અને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.